ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા એક નવી ટોપિકની સાથે. તો આપણે લઈ લીધા છે ત્રણ ઓરિયો બિસ્કીટ અને એક ઈનો. તો હવે આપણે એને બધાને ખોલી અને મિક્સર જારમાં પીસી નાખીએ. હવે આ દઈએ છીએ આપણે એમાંથી નાની ક્રીમ અલગથી કાઢી લેશી આ રીતે, જેથી કરી આપણે બીજી ક્રીમ પણ ન લેવી પડે. આ રીતે બધી આપણે કાઢી કાઢી મિક્સરના ખારમાં નાખતા જશે. હવે આમાંથી આપણે બધી જ ક્રીમ કાઢી લીધી છે એના બિસ્કીટનો ભૂકો કરવા માટે આમાં મિક્સરના ખાનામાં નાખી દીધા છે. તો હવે આપણે આનો કરી નાખશું ભૂકો. હવે આ સરસ ભૂકો થઈ ગયો છે. તો હવે આપણે આને વાટકામાં કાઢી લેશી. સરસ રીતે એવો આપણે ભૂકો બનીને તૈયાર થઈ ગયો છે. અને એક વાટકામાં આપણે લઈ લઈશું દૂધ. આ રીતે સરસ ભૂકો બનાવીને તૈયાર કરી લેવાનો છે. હવે હળવા હળવા હાથે આપણે એને દૂધને એડ કરતા જઈશું, જેમ જોશે એવી રીતે. આ રીતે એને મિક્સિંગ કરતું જવાનું છે. જો જોઈએ તો પાછું દૂધ આપણે એમાં ઉમેરવાનું છે. આ જોઈ શકો છો, સરસ આપણે આ રીતે બનાવવાનું છે. ચમચીમાંથી પડે એ ટાઈપ આ રીતે. તો હવે આપણે એમાંથી ક્રીમ તો કાઢી લીધી છે. તો હવે એના માટે એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી દઈશું દળેલી, અને એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ સ્ટીલની તપેલી લઈ લીધી છે. બાઉલ પણ ન હોય તો પણ આપણે કેક સારી રીતે આમાં બને છે. તો હવે આપણે આને હાથેથી આ રીતે તેલ લગાડીને ગ્રીસ. હવે આપણે આપણે અહીંયા કાગળ લઈ લીધો છે, એને પણ આપણે આ રીતે રાખી દેસીએ. આપણી પાસે ઓલો કાગળ ન હોય તો આ પણ ચાલે. એના ઉપર આપણે થોડુંક તેલ નાખી આપણે સારી રીતે ગ્રીસ કરી લીધું છે. તો હવે આપણે જે આ બધું તૈયાર કર્યું છે એ પણ આપણે એમાં હવે આપણે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું ઈનો. એની માથે આપણે જરાક દૂધ એડ કરી દઈશું. પછી પાછું આપણે એને ફટાફટ એક ધારું મિક્સ કરી લઈશું, એટલે એમાં સરસ રીતે ઊભા આવી જાય એવું ટાઈપ થઈ જશે. આ જોઈ શકો છો, આ જ રીતે કરવાનું છે અને એકદમ સરસ કેક બનીને તૈયાર થઈ જાય છે. આપણે જે ત્રણસો ચારસો રૂપિયાનો કેક લઈએ છીએ, આપણે પચાસ રૂપિયામાં ઘરે તૈયાર થઈ જાય એવો સરસ કેક બનશે.
હવે આપણે આ બધું મટીરિયલ આમાં એડ કરી દઈશું. હવે આપણે ઈનો નાખીને આમાં સરસ રીતે નાખી દીધું છે. તો હવે આ રીતે આપણે એને થાબડી દઈશું, જેથી સરસ રીતે એમાં કોઈ ઓલું હોય તો એ પણ સરસ રીતે બેસી જાય. અને હવે આપણે કુકરનું ઢાંકણું લઈ લઈશું. કુકરની સીટી પણ આપણે કાઢી લેશી અને રિંગ પણ કાઢી લેશી અને પછી આપણે કુકરમાં હવે મૂકી આપણે કુકરને ગરમ કરવા મૂકી દીધું હતું ને હવે આપણે મૂકી દઈશું કાઠું. અને ગેસની ફ્લેમ એકદમ ફૂલ છે, તો હવે આપણે એને કરી નાખશું ધીરો, કેમ કે કુકર આપણું ફૂલ તપી ગયું છે એટલા માટે હવે ગેસની ફ્લેમ આપણે ધીરે જ રાખવાની. હવે આ રીતે આપણે તપેલીને આમાં મૂકી દીધી છે અને હવે કુકરનું ઢાંકણું કરી દઈશું બંધ અને રાખશું આપણે એને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી ધીરા ગેસ ઉપર રાખવાનો છે. તો હવે ઢાંકણાને કરી દઈશું બંધ. આપણે ત્રીસથી પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે કુકરના ગેસને કરી દીધો છે બંધ ને હવે કુકરને આપણે ખોલીને જોઈ લઈશું. આપણે વચ્ચે એકવાર આપણે એમાં જોયું હતું કે થઈ છે કે નહીં, તો તમે જોઈ શકો છો આપણે આ ચાકુની મદદથી જરા પણ આ ચાકુમાં આવતું નથી. તો હવે આને આપણે આમને બેથી ત્રણ મિનિટ માટે ઠંડુ થવા દેશું. હવે આપણે જોઈ શકીએ છીએ આ ફરતી કોરથી સરસ કેકને મૂકી દીધી છે અને હજી આપણે તો એને ચાકુથી મદદથી ના કાઢી લેશી. ફરતી કોરથી સરસ રીતે એમને તપેલીમાંથી મુકાઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે એને ચાકુના મદદથી થોડી થોડી કાઢી લેશી. હવે આપણે જોઈ શકીએ છીએ આપણે ડીશમાં કાઢી લીધી છે ને આપણે આ કાગળ જે રાખ્યો તો એ પણ સારી રીતે કાઢી લેશી. હવે આ રીતે કાગળ પણ સારી રીતે નીકળી ગયો છે અને તમે જોઈ શકો છો કેવો સરસ બની ગયો છે. તો હવે જે આપણે ઓલી કોર પણ પલટાવીને તમને બતાવી દેશે. તો આ રીતે આપણે ડીશમાંથી રાખી દેશી. પછી પાછો આપણે એને હવે તમે જોઈ શકો છો ઉપરથી ને પણ સરસ રીતે થઈ ગયો છે. હવે આપણે ડેરી મિલ્ક ચોકલેટ લઈ લીધી છે, તમે જોઈ શકો છો એને પણ આપણે સારી રીતે કટકા કરી અને વરાળમાં સારી રીતે આપણે ઓગાળી દેશી. બે ચોકલેટ લીધી છે. હવે આને ઘરે ઓગળી જશે, ગરમ પાણીમાં મૂકી દેશે એટલે સરસ રીતે ઓગળી જશે. આ પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે ચોકલેટ એમાં પણ મૂકી દીધી છે. તો હવે એને ધીરે ધીરે આપણે એને ઓગાળવા દેવાની છે. ફ્રીજમાંથી કાઢી છે એટલા માટે આપણે એને પાંચેક મિનિટ ઓગાળવા દેશી. હવે આપણે ચોકલેટ જોઈ શકો છો સારી રીતે એવી ઓગળી ગઈ છે ગરમ પાણીમાં નાખીને. અને આ રીતે એના બધા છે એને પણ આપણે ભાંગી નાખશી, જે સરસ પથડાઈ જાય. હવે આપણે આમાં આટલું ખાંડવાળું પાણી લીધું છે, તો હવે એ પણ આપણે આમાં કેક ઉપર એડ કરી દઈશું, જેથી કરીને આપણે ઓલા બિસ્કીટમાંથી ક્રીમ કાઢી લીધી છે એટલે એ ટૂરું પણ ન લાગે અને સરસ રીતે ગેડા થઈ જાય. હવે તમે જોઈ શકો છો સરસ રીતે આપણે એમાં હવે આપણે આ ક્રીમ નાખી દઈશું ચોકલેટની. આ રીતે સારી રીતે આપણે એને પાથરી દેશે. હવે જોઈ શકીએ છીએ આપણે સરસ રીતે આપણે આમાં ચોકલેટને પણ લગાડી દીધી છે. તો હવે આપણે હજી જે ઓલી ક્રીમ કાઢી હતી એ પણ આપણે એમાં સરસ રીતે ગોઠવી દેશી. હવે આપણે જે ક્રીમ કાઢી લીધી હતી એને પણ આપણે આ રીતે સરસ રીતે બનાવી લીધા છે. તો હવે આ રીતે આપણે એને ગોઠવતા જશી, સરસ રીતે આપણે કેકને સજાવી લેશી. હવે જોઈ શકો છો તમે આ કેવો આપણે ડેકોરેશન સરસ કર્યું છે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવે તે તમારા સુધી પહોંચી શકે. જોઈ શકો છો કેવો સરસ કેક બનીને આપણો તૈયાર થઈ ગયો છે. ખાલી ત્રીસ પચાસ રૂપિયામાં જ આપણો કેક બનીને તૈયાર થઈ ગયો છે. બેકરીએથી લઈ આવો એટલે તમારે ત્રણસો રૂપિયા કે ચારસો રૂપિયા એ પ્રમાણે કેક થાય છે. વિડીયો બધા જોઈને વયા જાઓ છો બહેનો, કોઈ વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ નથી કરતા, જેથી કરી અમને એમ થાય કે આપણે નવો વિડીયો કંઈક બનાવી. પણ જો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ હિંમત રહેશે કે આપણે વિડીયો ઉતારી બનાવી.